ઓમ શાંતિ. 27/6/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે શરીરથી અલગ થઈને બાપની પાસે જવાનું છે. તમે શરીરને સાથે નહીં લઈ જઈ શકો, એટલે શરીરને ભૂલી આત્માને જુઓ. પ્રશ્ન છે, આપ બાળકો પોતાના આયુષ્યને યોગ બળથી વધારવાનો પુરુષાર્થ કેમ કરો છો? ઉત્તર છે, કારણ કે તમને દિલ એટલે કે મન થાય છે કે અમે બાપ દ્વારા બધું આ જન્મમાં જાણી લઈએ, બાપ દ્વારા બધું સાંભળી લઈએ, એટલે તમે યોગ બળથી પોતાના આયુષ્યને વધારવાનો પુરુષાર્થ કરો છો. હમણાં જ તમને બાપ પાસેથી પ્રેમ મળે છે. આવો પ્રેમ પછી અડધા કલ્પમાં મળી નથી શકતો. બાકી જે શરીર છોડીને ચાલ્યા ગયા એમના માટે કહેવાશે ડ્રામા. એમનો એટલો જ પાર્ટ હતો. ઓમ શાંતિ. બાળકો જન્મ જન્માંતર બીજા સત્સંગોમાં ગયા છે અને અહીં પણ આવ્યા છે. હકીકતમાં આને પણ સત્સંગ કહેવાય છે. સતનો સંગ તારે બાળકોના દિલમાં આવે છે. અમે પહેલા ભક્તિ માર્ગના સત્સંગોમાં જતા હતા અને હવે અહીં બેઠા છીએ. રાત દિવસનો ફરક ભાસે છે. અહીં પહેલા પહેલા તો બાપનો પ્રેમ મળે છે, પછી બાપને બાળકોનો પ્રેમ મળે છે. હવે આ જન્મમાં તમારો ચેન્જ થઈ રહ્યો છે. આપ બાળકો સમજી ગયા છો અમે આત્મા છીએ, ન કે શરીર. શરીર નહીં કહેશે કે મારો આત્મા. આત્મા કહી શકે છે મારું શરીર. હવે બાળકો સમજે છે જન્મ જન્માંતર તો તે સાધુ, સંત, મહાત્મા વગેરે કરતા આવ્યા. આજકાલ પછી ફેશન થઈ ગઈ છે. સાંઈ બાબા, મહેર બાબા તે પણ બધા શરીરધારી થઈ ગયા. શરીરધારી એટલે કે શારીરિક પ્રેમમાં સુખ તો હોતું જ નથી. હમણાં આ બાળકોનો છે રૂહાની પ્રેમ. રાત દિવસનો ફરક છે. અહીં તમને સમજ મળે છે, ત્યાં તો બિલકુલ બે સમજ છે. તમે હવે સમજો છો બાબા આવીને આપણને ભણાવે છે. એ બધાના બાપ છે. પુરુષ તથા સ્ત્રી બધા પોતાને આત્મા સમજે છે.
બાબા બોલાવે પણ છે, હે બાળકો. બાળકો પણ રેસ્પોન્સ કરશે. આ છે બાપ અને બાળકોનો મેળો. બાળકો જાણે છે આ બાપ અને બાળકોનો, આત્મા અને પરમાત્માનો મેળો એક જ વાર થાય છે. બાળકો બાબા બાબા કહેતા રહેશે. બાબા શબ્દ ખૂબ મીઠો છે. બાબા કહેવાથી જ વારસો યાદ આવશે. તમે નાના તો નથી. બાપની સમજ બાળકોને જલ્દી પડે છે. બાબા પાસેથી શું વારસો મળે છે તે નાનું બાળક તો સમજી ન શકે. અહીં તમે જાણો છો કે આપણે બાબાની પાસે આવ્યા છીએ. બાબા કહે છે, હે બાળકો, તો આમાં બધા બાળકો આવી ગયા. સર્વ આત્માઓ ઘરેથી અહીં આવે છે પાર્ટ ભજવવા. કોણ ક્યારે પાર્ટ ભજવવા આવે છે આ પણ બુદ્ધિમાં છે. બધાના સેક્શન અલગ અલગ છે જ્યાંથી આવે છે. પછી અંતમાં બધા પોતપોતાના સેક્શનમાં જાય છે. આ પણ બધું ડ્રામામાં નોંધ છે. બાપ કોઈને મોકલતા નથી. ઓટોમેટિકલી આ ડ્રામા બનેલો છે. દરેક પોતપોતાના ધર્મમાં આવતા રહે છે. બુદ્ધનો ધર્મ સ્થાપન થયો નથી તો કોઈ એ ધર્મમાં તો આવશે નહીં. એ ધર્મનો નીચે જ નહીં આવે. બૌદ્ધ ધર્મ સ્થાપન થયા પછી જે ધર્મની આત્મા આવશે. પહેલા પહેલા સૂર્યવંશી ચંદ્રવંશી જ આવે છે. જે બાપ પાસેથી સારી રીતે ભણે છે એ જ નંબરવાર સૂર્યવંશી ચંદ્રવંશીમાં શરીર લે છે. ત્યાં વિકારની તો વાત નથી. યોગ બળથી આત્મા આવીને ગર્ભમાં પ્રવેશ કરશે. એનાથી સમજશે કે મારો આત્મા આ શરીરમાં જઈને પ્રવેશ કરશે. વૃદ્ધો સમજે છે મારો આત્મા યોગ બળથી જઈને આ શરીર લેશે. મારો આત્મા હવે પુનર્જન્મ લે છે. એ બાપ પણ સમજે છે અમારી પાસે બાળક આવ્યું છે, બાળકનો આત્મા આવી રહ્યો છે.
જેનો સાક્ષાત્કાર થાય છે તે પોતાના માટે સમજે છે, અમે જઈને બીજા શરીરમાં પ્રવેશ કરીએ છીએ. આ પણ વિચાર ઉઠે છે ને? જરૂર ત્યાંનો કાયદો હશે, બાળક કઈ આયુમાં આવશે? ત્યાં તો બધું નિયમિત ચાલે છે ને? તે તો આગળ ચાલી મહેસૂસ થશે, બધી ખબર પડશે. એવું તો નથી 15-20 વર્ષમાં કોઈ બાળક થશે જેવી રીતે અહીં થાય છે. ના, ત્યાં આયુષ્ય 150 વર્ષનું હોય છે. તો બાળક ત્યારે આવશે જ્યારે અડધી લાઈફથી થોડા આગળ હશે. એ સમયે બાળક આવે છે, કારણ કે ત્યાં આયુષ્ય લાંબુ હોય છે. એક જ તો બાળક આવવાનું હોય છે, પછી બાળકી પણ આવવાની છે. કાયદો હશે, પેલા બાળક તો પછી બાળકીનો આત્મા આવે છે. વિવેક એટલે કે બુદ્ધિ કહે છે પહેલા બાળક આવવું જોઈએ, પહેલા પુરુષ પછી સ્ત્રી, 8-10 વર્ષ પછી આવશે. આગળ ચાલી આ બાળકોને બધા સાક્ષાત્કાર થવાના છે. કેવા ત્યાંના રસમ રિવાજ છે, આ બધી વાતો નવી દુનિયાની બાપ સમજાવે છે. બાપ જ નવી દુનિયા સ્થાપન કરવાવાળા છે. રસમ રિવાજ પણ જરૂર સંભળાવતા જ હશે. આગળ ચાલી ખૂબ સંભળાવશે અને ત્યારે સાક્ષાત્કાર થતા રહેશે. બાળકનો કેવી રીતે જન્મ થશે કોઈ નવી વાત નથી. તમે તો એવી જગ્યાએ જાઓ છો જ્યાં કલ્પ કલ્પ જવું જ પડે છે. વૈકુંઠ તો હવે નજીક આવી રહ્યું છે. હવે તો બિલકુલ નજીક જ આવીને પહોંચ્યા છે. ત્યારે આપણે નજીક આવીને પહોંચ્યા છીએ. દરેક વાત તમને નજીક દેખાશે. જેટલા તમે જ્ઞાન યોગમાં મજબૂત થતા જશો. અનેક વાર તમે પાર્ટ ભજવ્યો છે. હમણાં તમને સમજ મળે છે તે જ તમે સાથે લઈ જશો. ત્યાંના શું રસમ રિવાજ હશે બધું જાણી જશો. શરૂમાં તમને બધા સાક્ષાત્કાર થયા છે. તે સમયે તો હજી તમે અલગ બે ભણતા હતા.
પછી અંતમાં પણ જરૂર તમને સાક્ષાત્કાર થવા જોઈએ. તે બાપ બેસી સંભળાવે છે, તે બધું જોવાની ઈચ્છા તમને અહીં હશે. સમજશો ક્યાંક શરીર ન છૂટી જાય, બધું જોઈને જઈએ. આમાં આયુષ્ય વધારવા માટે જોઈએ યોગ બળ. જે બાપ પાસેથી બધું સાંભળે, બધું જુએ, જે પહેલાથી ગયા એમનું ચિંતન ન કરવું જોઈએ. તે તો ડ્રામાનો પાર્ટ છે. તકદીરમાં નહોતું વધારે બાપ પાસેથી પ્રેમ લેવાનો, કારણ કે જેટલા જેટલા તમે સર્વિસેબલ બનો છો તો બાપને ખૂબ ખૂબ પ્રિય લાગો છો. જેટલી સર્વિસ કરો છો, જેટલા બાપને યાદ કરો છો, તો તે યાદ જામતી રહેશે, તમને ખૂબ મજા આવશે. હમણાં તમે બનો છો ઈશ્વરીય સંતાન. બાપ કહે છે, આપ આત્માઓ મારી પાસે હતા ને? ભક્તિ માર્ગમાં મુક્તિ માટે ખૂબ પરિશ્રમ કરે છે, જીવન મુક્તિને તો જાણતા નથી. આ ખૂબ લવલી જ્ઞાન છે, ખૂબ પ્રેમ રહે છે. બાપ બાપ પણ છે, ટીચર પણ છે, સદગુરુ પણ છે. સાચા સાચા સુપ્રીમ બાબા છે, જે આપણને 21 જન્મો માટે સુખધામમાં લઈ જાય છે. આત્મા જ દુઃખી થાય છે, દુઃખ સુખ આત્મા જ મહેસૂસ કરે છે. કહેવાય પણ છે પાપ આત્મા, પુણ્ય આત્મા. હમણાં બાપ આવ્યા છે આપણને બધા દુઃખોથી છોડાવવા. હવે આ બાળકોએ બેહદમાં જવાનું છે. બધા સુખી થઈ જશે, આખી દુનિયા જ સુખી થઈ જશે. ડ્રામામાં પાર્ટ છે, એને પણ તમે સમજી ગયા છો. તમે કેટલા ખુશીમાં રહો છો. બાબા આવ્યા છે આપણને સ્વર્ગમાં લઈ જવા માટે. આપણને સર્વ આત્માઓને સ્વર્ગમાં લઈ જશે. બાપ ધૈર્ય આપે છે, મીઠા બાળકો, હું તમને બધા દુઃખોથી દૂર કરવા આવ્યો છું. તો આવા બાપને કેટલો પ્રેમ હોવો જોઈએ. બધા સંબંધોએ તમને દુઃખ આપ્યું છે. આ છે જ દુઃખદાયી સંતાન. તમે દુઃખી થતા દુઃખની જ વાતો સાંભળતા આવ્યા છો. હવે બાપ બધી વાતો સમજાવી રહ્યા છે. અનેક વાર સમજાવ્યું છે અને ચક્રવર્તી રાજા બનાવ્યા છે.
તો જે બાપ આપણને આવા સ્વર્ગના માલિક બનાવે છે એમના પર કેટલો પ્રેમ હોવો જોઈએ. એક બાપને જ તમે યાદ કરો છો, બાપ સિવાય બીજા કોઈ સાથે સંબંધ નથી. આત્માને જ સમજાવાય છે. આપણે સુપ્રીમ બાપના બાળકો છીએ. હવે જેવી રીતે આપણને રસ્તો મળ્યો છે, પછી બીજાઓને પણ સુખનો રસ્તો બતાવવાનો છે. તમને ફક્ત અડધા કલ્પ માટે જ નહીં, પોણો કલ્પ સુખ મળે છે. તમારા પર પણ ઘણા કુરબાન જાય છે, કારણ કે તમે બાપનો સંદેશ બતાવી બધા દુઃખ દૂર કરી દો છો. તમે સમજો છો આમને પણ, એટલે કે બ્રહ્મા બાબાને પણ આ નોલેજ સુપ્રીમ બાપ પાસેથી મળે છે. આ પછી આપણને સંદેશ આપે છે, આપણે પછી બીજાઓને સંદેશ આપીશું. બાપનો પરિચય આપતા બધા બાળકોને જગાડતા રહીએ છીએ. અજ્ઞાન નિંદ્રાથી ભક્તિને અજ્ઞાન કહેવાય છે. જ્ઞાન અને ભક્તિ અલગ અલગ છે. જ્ઞાન સાગર બાપ હવે આ બાળકોને જ્ઞાન શીખવાડી રહ્યા છે. તમારા દિલમાં આવે છે, બાબા દર 5000 વર્ષ પછી આવીને આપણને જગાડે છે. આપણો જે દીવો છે એમાં ઘૃત બાકી થોડું જઈને રહે છે, એટલે હવે પછી જ્ઞાન ઘૃત નાખી દીપ જગાવે છે. જ્યારે બાપને યાદ કરો છો તો આત્મારૂપી દીપ પ્રજ્વલિત થાય છે. આત્મામાં જે કાટ ચડેલો છે તે ઉતરશે બાપની યાદથી. આમાં જ માયાની લડાઈ ચાલે છે. માયા ઘડી ઘડી ભૂલાવી દે છે અને કાટ ઉતરવાને બદલે ચડતો જાય છે. જેટલો ઉતર્યો હતો એના કરતા પણ વધારે ચડી જાય છે. બાપ કહે છે, બાળકો મને યાદ કરો તો કાટ ઉતરી જશે. આમાં મહેનત છે. શરીરની કશિશ ન થાય. દેહી અભિમાની બનો. આપણે આત્મા છીએ, બાબાની પાસે શરીર સહિત તો જઈ નહીં શકીએ. શરીરથી અલગ થઈને જ જવાનું છે. આત્માને જોવાથી કાટ ઉતરશે, શરીરને જોવાથી કાટ ચડશે. ક્યારેક ચડે, ક્યારેક ઉતરે, આ ચાલતું રહે છે.
ક્યારેક નીચે, ક્યારેક ઉપર, ખૂબ નાજુક રસ્તો છે. આ થતા થતા અંતમાં કર્માતીત અવસ્થા મેળવો છો, એટલે કે કર્માતીત અવસ્થા બને છે. મુખ્ય દરેક વાતમાં આંખો જ દગો આપે છે, એટલે શરીરને ન જુઓ. આપણી બુદ્ધિ શાંતિધામ સુખધામમાં લટકેલી છે અને દેવી ગુણ પણ ધારણ કરવાના છે. ભોજન પણ શુદ્ધ ખાવાનું છે. દેવતાઓનું પવિત્ર ભોજન છે. વૈષ્ણવ શબ્દ વિષ્ણુથી નીકળ્યો છે. દેવતા ક્યારેય ગંદી વસ્તુ થોડી ખાતા હશે. વિષ્ણુનું મંદિર છે, જેમને નર નારાયણ પણ કહે છે. હવે લક્ષ્મી નારાયણ તો સાકારી થયા, એમને ચાર ભુજા હોવી ન જોઈએ, પરંતુ ભક્તિ માર્ગમાં એમને પણ ચાર ભુજા આપી છે. આને કહેવાય છે બેહદનું અજ્ઞાન. સમજતા નથી કે ચાર ભુજાવાળા કોઈ મનુષ્ય તો હોઈ ન શકે. સતયુગમાં બે ભુજાવાળા હોય છે. બ્રહ્માને પણ બે ભુજાઓ છે. બ્રહ્માની દીકરી સરસ્વતી, એમને પછી મિલાવીને ચાર ભુજા આપી છે. હવે સરસ્વતી કોઈ બ્રહ્માની સ્ત્રી નથી, એ તો પ્રજાપિતા બ્રહ્માની દીકરી છે. જેટલા બાળકો એડોપ્ટ થતા જાય છે એટલી એમની ભુજાઓ વધતી જાય છે. બ્રહ્માની જ 108 ભુજાઓ કહે છે, વિષ્ણુ અથવા શંકરની નહીં કહેવાશે. બ્રહ્માની ભુજાઓ ખૂબ છે. ભક્તિ માર્ગમાં તો કંઈ સમજ નથી. બાપ આવીને બાળકોને સમજાવે છે. તમે કહો છો બાબાએ આવીને આપણને સમજદાર બનાવ્યા છે. મનુષ્ય કહે છે અમે શિવના ભક્ત છીએ. સારું, તમે શિવને શું સમજો છો? હવે તમે સમજો છો શિવ બાબા સર્વ આત્માઓના બાપ છે, એટલે એમની પૂજા કરે છે. મુખ્ય વાત બાપ કહે છે મામેકમ યાદ કરો.
તમે બોલાવ્યા પણ છે, હે પતિત પાવન આવીને અમને પાવન બનાવો. બધા પુકારતા જ રહે છે, પતિત પાવન સીતારામ. આ પણ ગાતા રહેતા હતા. બાબાને થોડી ખબર હતી કે બાપ સ્વયં આવીને મારામાં પ્રવેશ કરશે. કેટલું વંડર છે, ક્યારેય વિચારમાં પણ નહોતું. પહેલા તો આશ્ચર્ય થતું હતું, આ શું થાય છે? હું કોઈને જોઉં છું તો બેઠા બેઠા એમને કશિશ થાય છે, આ શું થાય છે? શિવ બાબા કશિશ કરતા હતા, સામે બેસો ધ્યાનમાં ચાલ્યા જતા હતા. આશ્ચર્યમાં પડી ગયા, આ શું છે? આ વાતોને સમજવા માટે પછી એકાંત જોઈએ. ત્યારે વૈરાગ આવવા લાગ્યો. ક્યાં જાઉં? સારું, બનારસ જાઉં છું. આ એમની કશિશ હતી જે આમને પણ કરાવતા હતા. આટલો મોટો કારોબાર બધું છોડીને ગયા. આ બિચારાઓને શું ખબર કે બનારસમાં કેમ જાય છે? પછી ત્યાંના બગીચામાં જઈને રહ્યા. ત્યાં પેન્સિલ હાથમાં ઉઠાવીને દિવાલો પર ચક્ર બનાવતા હતા. બાબા શું કરાવતા હતા કંઈ ખબર નહોતી પડતી. રાત્રે ઊંઘ આવી જતી હતી. સમજતા ત્યાં ક્યાં ઉડી ગયો છું. પછી જાણે કે નીચે આવી જતા હતા. કંઈ ખબર નથી શું થઈ રહ્યું છે. શરૂમાં કેટલા સાક્ષાત્કાર થતા હતા. બાકીઓ બેઠા બેઠા ધ્યાનમાં ચાલી જતી હતી. તમે ઘણું બધું જોયું છે. તમે કહેશો જે અમે જોયું તે તમે નથી જોયું. પછી અંતમાં પણ બાબા ખૂબ સાક્ષાત્કાર કરાવશે, કારણ કે નજીક જતા જશો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપનો સંદેશ સંભળાવીને બધાના દુઃખ દૂર કરવાના છે. બધાને સુખનો રસ્તો બતાવવાનો છે. હદોથી નીકળી બેહદમાં જવાનું છે.
બીજું, અંતના બધા સાક્ષાત્કાર કરવા માટે તથા બાપના પ્રેમની પાલના લેવા માટે જ્ઞાન યોગમાં મજબૂત બનવાનું છે. બીજાઓનું ચિંતન ન કરી યોગબળથી પોતાનું આયુષ્ય વધારવાનું છે. આજનું વરદાન, અલબેલાપણા તથા અટેન્શનના અભિમાનને છોડી બાપની મદદના પાત્ર બનવાવાળા સહજ પુરુષાર્થી ભવ. બાબાએ આજે કહ્યું છે, ઘણા બાળકો હિંમત રાખવાના બદલે અલબેલાપણાના કારણે અભિમાનમાં આવી જાય છે કે અમે તો સદા પાત્ર જ છીએ, બાપ અમને મદદ નહીં કરશે તો કોને કરશે? આ અભિમાનના કારણે હિંમતની વિધિને ભૂલી જાય છે. ઘણાઓને પછી સ્વયં પર અટેન્શન આપવાનું પણ અભિમાન રહે છે, જે મદદથી વંચિત કરી દે છે. સમજે છે અમે તો ખૂબ યોગ લગાવી લીધો, જ્ઞાની યોગી તો આત્મા બની ગયા, સેવાની રાજધાની બની ગઈ. આ પ્રકારના અભિમાનને છોડી હિંમતના આધાર પર મદદના પાત્ર બનો તો સહજ પુરુષાર્થી બની જશો. આજનું સ્લોગન છે, જે વેસ્ટ અને નેગેટિવ સંકલ્પ ચાલે છે એને પરિવર્તન કરી વિશ્વ કલ્યાણના કાર્યમાં લગાવો. ઓમ શાંતિ.